નમસ્કાર સૌ મિત્રોને, મારી યુટ્યુબ ચેનલ શિક્ષણ બિંદુમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અમારી શાળાના બાળકો ખૂબ જ આનંદ સાથે ગુજરાત સરકારની યોજના દૂધ સંજીવની યોજના અંતર્ગત અપાતા દૂધનો પીને આનંદ લઈ રહ્યા છે. દરેક બાળકોને ભાવે છે, જે આપ સર્વ મિત્રો જોઈ શકો છો.
સરકાર દ્વારા દૂધ સંજીવની યોજના અંતર્ગત શાળાઓમાં તમામ બાળકોને ખૂબ સારી ફ્લેવરનું દૂધ, ક્યારેક ચોકલેટી ફ્લેવર, ક્યારેક એલાયચી ફ્લેવર, ક્યારેક મેંગો ફ્લેવર, વિવિધ પ્રકારના ફ્લેવરો દ્વારા દરેક બાળકો શાળાની અંદર પોતાની મનગમતી ફ્લેવરનું દૂધ પીવે છે. ગુજરાત સરકાર દ્વારા દૂધ સંજીવની યોજના અંતર્ગત તમામ બાળકોને દૂધ પીવડાવવા માટે દૂધ સંજીવની યોજના એ ખૂબ જ કાર્યરત છે. આનાથી ફાયદો એ થશે કે બાળકની અંદર રહેતા કુપોષિત તત્વો છે એનો નાશ થશે અને બાળકની અંદર જોવા મળતી કુપોષિતા છે એ અટકશે. એટલે બાળકો કુપોષિત ન રહે તે માટે સરકારશ્રી દ્વારા દૂધ સંજીવની યોજના અંતર્ગત દરેક બાળકોને દૂધની સુવિધા પૂરું પાડી રહ્યું છે. અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા. બોલો, કઈ ફ્લેવર છે આજે? ઓકે, તમને ભાવે છે? મજા આવે છે? Okay, very good. દૂધ સંજીવની યોજના અંતર્ગત તમને જે દૂધ મળે છે, ખરેખર તમને ગમે છે? ઓકે. આજે કઈ ફ્લેવર છે? ચોકલેટી ફ્લેવર ભાવે છે?
ગુજરાત સરકાર દ્વારા દૂધ સંજીવની યોજના અંતર્ગત દરેક બાળકોને જે દૂધ આપવામાં આવી રહ્યું છે તે ખરેખર દરેક બાળકોને ખૂબ ભાવે છે, ગમે છે. આજે કઈ ફ્લેવર છે? તમને ગમે છે? ઓકે, હવે પછી આપણે કઈ ફ્લેવર મંગાવવાના? ઇલાયચી ફ્લેવર. ઓકે, રોજ તમે બધા પીશો ને? ઓકે. અમૂલ દૂધ પીતા હૈ ઇન્ડિયા, સુમૂલ દૂધ પીતા હૈ ઇન્ડિયા.